કેવા હતા, આપણે તારે કેવા વખોણ કરીએ. અરે હે કિરણ મહારાજ એટલે કે જેમ તેમ થોલા એટલા બધા ધાર્મિક, એટલા બધા આમ એમની જોડે પ્રેમ ને ભાવ ને આ ને તેમ બધા વખોણ કરે આમ શિબી રાજાને. કે એમ વખોણ તો કરે છે, પણ કે એમ નહીં કે કસોટી કરી જોઈએ કે એમ એમાં પાસ થાય ને તો એ આ કે એ બરોબર છે એમ. અને આ કસોટી ન પાસ થાય તો એ કશું નહીં કહેવાય. હે તારે એમને પરીક્ષા કરી. પોતે રામ અને ગુરુ કહેવામાં આવે કે રામ બન્યા હોલાને ગુરુ બન્યા શકરા ને આવું કંઈક બનીને ચાલ કે આપણે પરીક્ષા કરીએ કે બધા એમ વખોણ કરે તો વખોણ કરવાથી થોડું એની જે જે થાય. પરીક્ષામાં પાસ થાય તો ખરે ખરો કહેવાય કે એમ પરીક્ષા કરી. તપડતું તપડતું હોલું ગયું ને આમ નજીક જીવ પડ્યું એટલે શિબી કે અહીં નહીં, મારે બહાર તો જીવે ત્યાં નહીં થવા જોઈએ. શકરાબાજ કે રે રે રે, મને આજે 7 દિવસ થઈ ગયા શિકાર કઈ મળ્યો નહીં અને આજે મળ્યો તો તું કે મારે.